અને બાકી છે ને જો અહીંયા અત્યારે વરસાદ આવે એમ છે, અહીંયા જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજામાં જઈશ. તો ફરી છે નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારે આજે છે આપણે ગા પૂંજરી, એટલે મારા મમ્મીને એને ફોન આવ્યો હતો કે વહેલા હાર આવો વાડીએથી, વાડીએ આવો વહેલા હાર. એટલે અમે ઘરે છે હતી કે વહેલા હાર વાડીએ આવો તો પછી અમે ઘરે આવીએ. અને તો ગાડી આપણી પાસે એક જ છે, ગાડી લઈને આવવાનું હોય કે ફટાફટથી તમે આવો તો પછી આપણે કે જઈએ. તો ફાઇનલી અમે અટાણે નીકળીએ સીધા વાડીએ. ફાઇનલી અત્યારે વાડીએ આવી ગયા છે અને આમ જો એકદમ વાતાવરણ આખું વરસાદ આવે ને એવું એવું થઈ ગયું. જો વરસાદ આવે ને એવું, આમ તો સારું વરસાદ આવી જાય તો માંડવી આપણી પી જાય. અને અત્યારે છે ને કે આજે ગા પૂંજડી છે તો મમ્મી અત્યારમાં તાર તૈયાર થાય છે, જ્યાં ઠેલો પડ્યો હોય ને બાકી તૈયાર થાય છે. બાકી છે ને અત્યારમાં જો ઝીણા ઝીણા છાંટા આવે છે, ઝીણા ઝીણા છાંટા આવે ને વરસાદ જેવો આવે છે. અહીંયા જો મમ્મી અત્યારમાં તૈયાર થાય છે ગા પૂજવા જવું
હા, ગા પૂજવા જવું.
એટલે ઝીણા ઝીણા છાંટા આવે ને એમ મજા આવે. ઓકે તો ગાઈસ ફાઇનલી બધા તૈયાર થઈ ગયા છે, એટલે હવે નીકળીએ હવે સીધા ઘરે. તો થઈ ગયા મમ્મી તૈયાર, તો હવે નીકળવું ને તો માઈસીની પણ ભેગા આવશે.
હા હો.
તો ચાલો હવે ઘરે નીકળીએ. ઓકે તો ફાઇનલી ઘરે પૂગી ગયા છીએ અને જો અત્યારમાં બધું કરી નાખ્યું છે,
હજી થાળ તો ભરવા.
ફૂલને બનાવી નાખ્યા છે
મમ્મી ને માસી તૈયાર થાય છે.
અને મમ્મીને હજી માસી હજી તૈયાર થઈ છે ને બાકી આ ફૂલડા કરી નાખ્યા ને મેં જો અત્યારમાં નારિયેલ ફોડ નાખ્યું. માસી આવ્યા ભેગા જ મને કે નારિયેલ ફોડી દે, તો નારિયેલ ફોડ નાખ્યું. અત્યારે બધું તૈયાર થઈ ગયા છે અને અત્યારે બધું સામાન પણ લેવાઈ ગયો છે. તો જો અત્યારે બધું બેસી ગયા છે, કરે છે હરખું. જો આમાં આ નારિયેલ છે, એમાં પાણી છે ગ્લાસમાં કરશિયામાં, અને બાકી જો આ નાગલા બનાવ્યા છે,
કરશું.
ફૂલના હાર બનાવ્યા છે.
પછી આ બાજરો, ફૂલના હાર, આ બધું લેવાનું હોય, લઈ ગયા ભેગું લઈ લેવાનું હોય.
ગા માતાને પૂજવાના, ગાભણી રહેવાની, વ્રત કરવાના, આ બધું તૈયાર કરવાનું. હાલો હવે ગાને પૂજાવીએ.
હાલો તો અમે આજ જઈએ છે ગા પૂજવા. આજ ગા પૂજણી છે.
હાલો અમે ગા પૂજવા જઈએ છીએ. ગા પૂજની છે
ક્યાં પૂજવા જવાનું છે?
હીરુબેન ને ન્યા.
બાજુમાં આપણે હીરુબેન, બાજુમાં હીરુબેન ને.
અહીંયા બાજુમાં, અહીંયા બાજુમાં જવાનું છે, અડીને ડેલો છે જો અહીંથી, એટલે જ અહીંયા ગા બાંધી છે જો અહીંયા.
બધું નહીં, બે ત્રણ દી થઈ ગયા.
ઓકે તો ગાઈસ ફટાફટથી ગા પૂજીને વહી આવ્યા છે અને અત્યારે જો બધા બેસી ગયા છે અને ગા પૂજીને વહી આવ્યા છે.
હાઈવે રસ્તે પડી.
અરે તો માથે તો.
તો હવે અમે નીકળીએ સીધા વાડીએ અને વાડીએ જઈને મળીએ. ફાઇનલી ઘરે પૂગી ગયા છીએ. અને ઓ ભાઈ સાહેબ, એ વરસાદ તો જો આવે એમ છે, આમ તો જો પણ એટલો વરસાદ આવી જાય તો સારું, આપણે માંડવી તો ન પાવી. તો અત્યારે હું હજી બારોબાર નીકળો ને, અત્યારે સૂતો તો ઘડીક તો બારોબાર નીકળો ને તો તો જો આમ એટલો બધો વરસાદ આવી ગયો. આ વરસાદ આવી છે ને તો માંડવી મસ્ત મજાની થઈ જશે. અને હે ને હું અત્યારે અંદર બે કરીને એડિટિંગ કરતો હતો, વિડીયોને એડિટિંગ કરતો હતો ને ત્યાં તો આ વરસાદ આવ્યો હતી. મમ્મી કે વરસાદ તો જો આવી કે જોઈ તો લે, જોઈએ અહીંયા છે. અને હું અહીંયા જોવા આવ્યો છું વરસાદ, પણ આમ તો જો વરસાદ એવો બધો. અને બાકી છે ને જો અહીંયા અત્યારે વરસાદ આવે એમ છે અને વાતાવરણ આખું એવું એકદમ વરસાદ આવે ને એવું થઈ ગયું. અત્યારે કહીશ હું આ બાજુ આટો મારવા આવ્યો હતો વાડી બાજુ. અને અત્યારે હે ને મારા દિવસમાં ખુરાફતી આઈડિયા આવે છે, કેમ કે ઘણા બધા દિવસથી હું આમ ફ્રી છું ને, તો તમે એક કામ કરો, કમેન્ટમાં કંઈક ચેલેન્જ કરો, ચેલેન્જ લખો, કઈ ચેલેન્જ હું કરું. તમે કહો ફૂડ ચેલેન્જ કરું તો આ પછી કંઈક બીજી ચેલેન્જ કરું, તમે કમેન્ટમાં ચેલેન્જ લખી દો કઈ કરું. અને બાકી છે ને અત્યારે હવે આ બ્લોકને વધુ લાંબો કર્યા સિવાય આ બ્લોકને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. મળીએ ફરીથી નવા જોશ, નવા ઉમંગ અને નવા બ્લોકની સાથે ફરીથી એક નવા બ્લોકમાં. તાલક બધાને હર હર મહાદેવ, જય માતાજી.